બીએપીએસ સ્વામિનારાયણ મંદિર પાદરા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના પંચોતેરમાં જન્મદિવસના ઉપલક્ષમાં વ્યસન મુક્તિ અંગે જનજાગરણ પ્રદર્શન સાથે સભા યોજાઈ હતી. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર પાદરા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે બીએપીએસ સંસ્થા દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે પાદરા ખાતે રવિવારના રોજ વ્યસન મુક્તિના સંદેશો તેમજ જનજાગૃતિ માટે પાદરા મંદિર ખાતે વ્યસન મુક્તિ પ્રદર્શન યોજાયું હતું. સાથે પ્રોજેક્ટર દ્વારા વ્યસન મુક્તિનો સંદેશો પાઠવવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં સભા પણ યોજવામાં આવી હતી, જેમાં પૂજ્ય યજ્ઞજીવન સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે હરિભક્તોએ પણ હાજરી આપી હતી. એટલે ચોક્કસ પ્રમાણે આ જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેઓના જન્મદિવસના ઉપલક્ષની અંદર છે તે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજ બાણુમાં જન્મ જયંતિ મહોત્સવની જય. આજના દિવસે બીએપીએસ અટલાદરા આજના દિવસે બીએપીએસ પાદરા મંદિરે ખાસ એક વિશિષ્ટ સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આજે વ્યસન મુક્તિ પ્રદર્શનનું પણ એ આયોજન કરવામાં આવ્યું છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનો આ વર્ષે અટલાદરાની અંદર બાણુમો જન્મ જયંતિ મહોત્સવ એ ઉજવવામાં આવી રહ્યો છે. સાથે સાથે પાદરા મંદિરને પણ એ રજત જયંતિ મહોત્સવ ઉજવવામાં આવ્યો છે અને એની સાથે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એમને પણ પંચોતેર વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છે. એ નિમિત્તે સમગ્ર બીએપીએસના મંદિરોની રવિ સભાની અંદર આજે એમને શુભેચ્છા પાઠવવા બદલ, જેમનું એક કાર્ય છે કે સમગ્ર યુવા સમાજ એ વ્યસન મુક્ત બને એની માટે એમણે જે ઝુંબેશ ઉપાડી છે, એના ભાગરૂપે આજે એમને શુભેચ્છા પાઠવવા બદલ બધાને આજે વ્યસન મુક્તિની પ્રેરણા મળે એની માટે પાદરા રવિ સભાની અંદર એ વિશેષ વ્યસન મુક્તિની અંતર્ગત પ્રવચનોનો લાભ મળશે, એને અંતર્ગત વિશેષ વિડીયોનો પણ લાભ મળશે અને એને અંતર્ગત એ વિશેષ બધા પ્રદર્શનનો પણ લાભ પ્રાપ્ત થવાનો છે. તો આજે આપણે પણ આ દિવસે વ્યસન મુક્તિની પ્રતિજ્ઞા લઈએ અને વ્યસન મુક્ત જીવન જીવી અને એક સારા સમાજનું ઘડતર કરીએ અને આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પંચોતેર વર્ષમાં મંગળ પ્રવેશ કરે છે, તો એમના માટે આપણે શુભેચ્છા પણ પાઠવીએ અને પ્રાર્થના પણ કરીએ કે ભગવાન એમને દીર્ઘ આયુ આપે, સુસ્વાસ્થ્ય આપે અને એમના દ્વારા દેશ, સમાજના, રાષ્ટ્રના ખૂબ સારામાં સારા કાર્ય થાય.